કોંગ્રેસ સમર્થિત અર્થશાસ્ત્રીઓ કહી રહ્યા છે કે ભારતે શું ધાડ મારી દીધી જો આપણે ચોથા નંબર પર પહોંચ્યા જીડીપીમાં અને દુનિયામાં આપણે ચોથા નંબરના નેશન તરીકે ઉભરીને સામે આવ્યા, તેમાં કશું જ ખુશ થવા જેવું નથી. ભારતીય જનતા પાર્ટી સમર્થિત અર્થશાસ્ત્રીઓ કહી રહ્યા છે કે આનાથી વિશેષ દુનિયાની બીજી કોઈ ઉપલબ્ધિ નથી અને ભારતે સફળતાના શિખરો એટલા બધા પાર કરી દીધા છે કે હવે આપણે બસ અમેરિકાને પછાડવાનું જ બાકી છે. આ બંને પ્રકારના એક્સ્ટ્રીમ ઓપિનિયનની વચ્ચે જીડીપીના આંકડાને સમજવું બહુ જરૂરી છે. શું ભારત ચોથા નંબરની અર્થવ્યવસ્થા બન્યું દુનિયામાં? તો એનો જવાબ સ્પષ્ટ રીતે હા છે. અત્યાર સુધી ભારત પાંચમા નંબરની અર્થવ્યવસ્થા હતું. જાપાનને પાછળ રાખીને આપણે ચોથા નંબર પર પહોંચ્યા. આપણાથી આગળ હવે જર્મની છે, જે પણ થોડા મહિનાઓમાં કે અમુક વર્ષોમાં આપણે જર્મનીને પણ પાછળ રાખી દઈશું. ચોથા નંબરની અર્થવ્યવસ્થા બની ગયું છે. આપણાથી આગળ જર્મની છે, એનાથી આગળ ચાઇના અને પછી એનાથી આગળ યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકા છે. પણ કોની કેટલી ઇકોનોમી છે એ આંકડા પણ વિસ્તારથી સમજવા જરૂરી છે. યુનાઇટેડ સ્ટેટ્સની ઇકોનોમી છે 30.50 ટ્રિલિયન ડોલર, ચાઇના છે 19.23 ટ્રિલિયન ડોલર પર, એના પછી જર્મની 4.74 ટ્રિલિયન ડોલર પર અને ભારત 4.18 ટ્રિલિયન ડોલર પર. આપણે જાપાનને પાછળ રાખ્યું છે. બંને પ્રકારના ઓપિનિયન એટલે મહત્વના છે. સૌથી પહેલી વાત, શું આપણા માટે આ ઉપલબ્ધિ કે સિદ્ધિ છે? તો એનો જવાબ તો સ્પષ્ટ રીતે હા છે. આનંદ મહિન્દ્રા જ્યારે ટ્વિટર પર બહુ વિસ્તારથી લખી રહ્યા છે, એમાં એમણે "Keep rising India, keep shining India" લખ્યું. એ શું કામ? કેમ કે શું ભારત માટે આ સપનું પણ એટલું સરળ હતું કે આપણે ચોથા નંબરની અર્થવ્યવસ્થા પહોંચીશું? તો એનો સરળતાથી જવાબ ના આવે છે. ભારત પોતાની ઇકોનોમીમાં આગળ વધ્યું છે, પણ એક બહુ જ મોટા પિઝામાંથી કોના હિસ્સામાં કેટલા ભાગ આવે છે એ મહત્વનું બહુ જરૂરી છે. અને એટલે જીડીપી પર કેપિટાની વાત આવે, જે કોંગ્રેસ કે કોંગ્રેસ સહિતના પક્ષો કરી રહ્યા છે, એ વાતને પણ ઇગ્નોર કરી શકાય એમ નથી, કેમ કે પર કેપિટા ઇન્કમમાં કે વ્યક્તિ દીઠ ભારતમાં કેટલી આવક અથવા જીડીપી છે, ભારતમાં વ્યક્તિ દીઠ એ હિસ્સો કેટલો આવે છે. આપણે ટ્રિલિયન ડોલરની અર્થવ્યવસ્થા છીએ, પણ છતાંય જ્યારે વ્યક્તિગત રીતે હિસ્સો વહેંચવાની વાત આવે ત્યારે એ 2.5 લાખ રૂપિયા એક વર્ષની આવકને ક્રોસ નથી કરી શકતા આપણે. અને એટલે જ આ બંને બાજુની પરિસ્થિતિ વચ્ચે પર કેપિટામાં આપણે આગળ વધવાનું બહુ જ બાકી છે. આ બધું જ જ્યારે થઈ રહ્યું છે ને આપણે જ્યારે ચોથા નંબરની અર્થવ્યવસ્થા બન્યા છીએ, ત્યારે જ્યાં એક્સ્ટ્રીમ રેન નથી, જ્યાં ખૂબ વધારે વરસાદ નથી, ત્યાં પણ રસ્તા તૂટી રહ્યા છે, ત્યાં પણ પાણી ભરાઈ રહ્યું છે, સામાન્ય સુવિધાઓ માટે માણસો સંઘર્ષ કરી રહ્યા છે. આપણે ચોથા નંબરની અર્થવ્યવસ્થા હોવા છતાં પણ આજે સામાન્ય માણસો, 80% આ દેશના માણસો એ મફત રાશન પર જીવી રહ્યા છે. કરોડો માણસો જ્યારે મફત રાશન પર જીવતા હોય, મફતની સુવિધાઓ એમના સુધી ન પહોંચતી હોય અને જે ખરેખર એમના સુધી મફતમાં પહોંચવું જોઈએ એના દૂર દૂર સુધી એંધાણ ન હોય, સરકારી સુવિધાઓ ગરીબો પૂરતી મર્યાદિત રહી ગઈ હોય, મધ્યમ વર્ગ પાસે ના, મધ્યમ વર્ગ અને એના બાળકોમાં અમીરીના સપના આવી ગયા હોય પણ એના સુધી એનું આકાશ ન પહોંચ્યું હોય, એ અવસ્થાની વચ્ચે ભારતીય અર્થતંત્ર માટે આ ડગર હજી બહુ દૂર છે અને આપણું જે લક્ષ્ય છે એ પણ બહુ દૂર છે. અર્થશાસ્ત્રીઓ શું પ્રતિક્રિયા આપી રહ્યા છે, રાજનેતાઓ શું કહી રહ્યા છે, કરીએ એના પર નજર.
I think the country is at a Takeoff stage where it can grow very, very rapidly, as has been done by many countries in the past. So this was the context. Given this, as well as the demographic dividend that India is actually blessed with for the next 20, 25 years, that we can grow rapidly, the Prime Minister gave a call that all states to prepare a vision documents at their level. And this is already visible in the growth of India. We are the fourth largest economy as I speak. We are a $4 trillion economy as I speak. And this is not my data, this is IMF data. India today is larger than Japan. So it's only the United States, China, and Germany which are larger. And if we stick to what is being planned, what is being thought through, it's a matter of another 2, 2.5 to 3 years, we would become the third largest economy. And in this, the reason for the Prime Minister giving this call is this is a long haul and we have to do it for about 25 years.
श्रीमान नरेंद्र मोदी जी के नेतृत्व में विकसित भारत के निर्माण का महायज्ञ निरंतर जारी है और उसी का परिणाम है कि कभी 11वें नंबर पे थे हम, मोदी जी के नेतृत्व में घटते घटते हम 5वें पे आए और अब चौथे पे पहुंच गए। जल्दी तीसरे पे होंगे और बाद में होंगे हम नंबर 1, भारत रहेगा नंबर 1।
हाँ, बहुत बड़ी उपलब्धि है। देश लगातार मोदी जी के नेतृत्व में आगे बढ़ रहा है। जो हमारी कभी 10 साल पहले पहली और यानी चौथी और पांचवी से भी नहीं बल्कि आठवीं 10वीं अर्थव्यवस्था मानी जाती थी, वो आगे अर्थव्यवस्था ठीक होते होते आज हम देश दुनिया भर की चौथी अर्थव्यवस्था के ऊपर आ गए हैं। अभी जापान को हमने पछाड़ा है और मैं समझता हूँ 2027 तक हम दुनिया की तीसरी बड़ी अर्थव्यवस्था में पहुंचेंगे। $5 ट्रिलियन तब तक हमारी अर्थव्यवस्था होगी और 2047 तक हम एक और बड़ी छलांग लगा करके, हम अपेक्षा तो करते हैं कि कहीं पहले दूसरे स्थान पर भी पहुंच जाए, लेकिन देश की अर्थव्यवस्था को आगे बढ़ाने का जो कार्यक्रम मोदी जी ने दिया है, शायद दुनिया का कोई और नेता इस प्रकार सोचता हो। हमारा हर व्यक्ति आज इस मनोभावना को लेकर के चल रहा है कि अपने देश को आजाद हो, यानी जब 100 साल हो जाएंगे 2047 तक, तो देश विकसित देश बने।